સાહેબને તેઓ સન્માનિત કરશે મોમેન્ટ આપીને. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી સાહેબનું સ્ટેજ પર મહાનુભાવોની વચ્ચે સન્માન થઈ રહ્યું છે. આપણે ધન્ય પળોને આપણા માટે સદભાગ્ય છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ એમની એકદમ વ્યસ્ત અને ટાઈટ શેડ્યુલમાંથી પણ આ વહીવટીતંત્ર અને માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના નિમંત્રણને માન આપીને પધાર્યા એ બદલ સમગ્ર વહીવટીતંત્ર અને માનનીય ધારાસભ્ય શ્રી વતી આપ મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ રાજુલા આભાર વ્યક્ત કરે છે અને આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આપના વ્યસ્ત સમયમાંથી પણ અત્રે પધાર્યા છો રાજુલા, તો રાજુલાના પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે રાજુલાની આ પાવન ધરતીમાં 5 જેટલા કામોનું તકતીનું અનાવરણ અને એમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં પધાર્યા. ખૂબ ખૂબ આભાર. આપ સર્વે પણ આ ખૂબ સરસ મજાનો સુંદર લહાવો લેવા માટે પધાર્યા હતા, ત્યારે આપ બધાય પણ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી રાખજો. આપ કોઈ પ્રકારની જ્યાં સુધી માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા સ્થળ ન છોડે, સભા મંડપ ન છોડે, ત્યાં સુધી કોઈએ પણ પોતાના સ્થળેથી ઊભું નથી જવાનું. દરેકે શાંતિ જાળવી અને બેસવાનું છે. પોલીસ મિત્રોને પણ વિનંતી છે કે દરેક લોકોને શાંતિથી બેસાડશે પોતાના સ્થાન પર જ તે, એટલે કોઈ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય. માનનીય મુખ્યમંત્રી સાહેબ આપણી વચ્ચે પોતાના વ્યસ્ત સમયમાંથી પણ સમય કાઢી અને અહીંયા રાજુલાની પાવન ધરતીમાં જ્યારે ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામે પધાર્યા છે, ત્યારે રાજુલાનું એક એક જણ હૈયે હૈયું એ હર્ષની અને ગૌરવની લાગણી અનુભવે છે કે આપણા સદભાગ્ય છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ આપણી વચ્ચે અહીંયા જ્યારે પધાર્યા હોય ત્યારે રાજુલાના પણ ખૂબ અહોભાગ્ય છે. આપ બધા જ એમને કરબદ્ધ પ્રાર્થના છે કે જ્યાં સુધી માનનીય મુખ્યમંત્રી સાહેબ આ સભા સ્થળ ન છોડે અને જ્યાં સુધી અહીંથી વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી આપ બધા જ આપણા સ્થાન પર બિરાજજો. કોઈ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય અને અફડાતફડી પણ ન મચે એના માટે સૌને પણ સાથ અને સહકાર આપવા માટે નમ્ર વિનંતી છે. અહીંયા માનનીય મુખ્યમંત્રી સાહેબ સ્થાનિક પદાધિકારીગણ સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે, અભિવાદન પણ નીચે કરી રહ્યા છે. આપણા માટે ધન્ય ઘડી અને ધન્ય પળો કહેવાય. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સરુણા વરહે મેં, સખી મારી ગોદમાં, આજ કંચન વરહે મેં, સાયર લેરું છોડ્યું, મોજા કંઈક ઘટમાં ઘણેર્યું, હગડી તટે ભૂગયું, ત્યાં તો દૂધિયું ઉપડ્યું. આપણા માટે ખૂબ જ આનંદની અને ધન્ય પળો છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ પોતાનો એકદમ વ્યસ્ત સમય હોય તેમ છતાં પણ વહીવટીતંત્ર અને માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના નિમંત્રણને માન આપી અને પોતાના વ્યસ્ત સમયમાંથી પણ સમય કાઢ્યો અને તેઓ રાજુલા પધાર્યા, એ માટે સમગ્ર વહીવટીતંત્ર અને સ્થાનિક પદાધિકારીગણ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ અમોને આ સુંદર મજાનો લાહવો આપ્યો. આપને માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા જે લોકાર્પણ થયું એ વાતના આપણે બધા જ સાક્ષી બન્યા અને આપણે પણ વર્ષો પછી એમ કહી શકશું કે જે શહીદ ચોકની અંદર આપણે શહીદ ચોક પાસેથી પસાર થઈ રહ્યા છીએ એ શહીદ ચોક એમનું લોકાર્પણ એ માનનીય અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હાથે એમનું લોકાર્પણ થયું હતું. એ આપણા માટે પણ ખૂબ ધન્યપળો અને ખૂબ આનંદની વાત છે. ફરી ફરી વખત અહીંયા જે સ્થાનિક પદાધિકારીગણ પધાર્યા છે એમને બધાનો પણ ખૂબ ખૂબ આ તકે હું આભાર માનીશ કે આજુબાજુના વિસ્તારના તાલુકાના ધારાસભ્યશ્રીઓ જે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે પધાર્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ પોતાનો વ્યસ્ત સમયમાંથી પણ આ તકે રાજુલા હાજર રહ્યા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ત્યાં હું વહી ગયા છે.
વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની આ રાત દિવસની મહેનત અને ત્યારે એકદમ શિસ્તબદ્ધ વાતાવરણમાં આપણે આ સુંદર મજાનો લાભો લઈ શક્યા. પ્રેસના મિત્રો પણ શરૂઆતથી લઈને અત્યાર સુધી આ સમગ્ર કાર્યક્રમનું વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા છે, ત્યારે એમનો પણ આ તકે વહીવટીતંત્ર અને માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી વતી આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપ અહીંયા આપનો કિંમતી સમય આપીને આપ પધાર્યા. ફરી ફરી વખત જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ રાજુલાની ધરતીને પાવન ધરતીમાં પોતે પધાર્યા અને પોતાનો વ્યસ્ત અને કિંમતી સમય આપી અને અહીંયા લોકાર્પણ કરવા માટે પધાર્યા તે બદલ ફરી ફરી વખત.